બા, અમે તમને બે હાથ જોડીએ છીએ, મહેરબાની કરો, અમને આવી રીતે છોડીને ન જાઓ.
હા બા, રિશિતાબેનની વાત સાચી છે. જુઓ બા, તમને હાર્ટની પ્રોબ્લેમ છે અને કહેતા હોય ને તો હું તમને હોસ્પિટલ લઈ જાઉં, તમારું અત્યારે જ ઓપરેશન કરાવી દઉં. પણ બા પ્લીઝ, તમે આમ જીવતા જીવત મરવાના વિચાર ના કરો.
બેટા, બેટા, તારા પપ્પાના મૃત્યુ પછી હું હાવ એકલી પડી ગઈ હતી. હું ચૂરી રહી છું બેટા, એટલે હવે કદાચ મારું મોત આવી જાય ને તોય મને કોઈ અફસોસ નથી. બેટા, વર્ષોથી મારી એક ઈચ્છા હતી કે હું ચાર ધામની જાત્રા કરું, પણ હું કરી નહોતી શકતી. પણ હવે તો મન મક્કમ કર્યું છે, હવે મારે ચાર ધામની જાત્રાએ જવું જ છે. અને કદાચ ત્યાં મારું મૃત્યુ થઈ જાય ને તો વધારે સારું, મારી મનની મનમાં ન રહી જાય. એટલે મારે જવું જ છે બેટા, જવું જ છે.
બા, આવું શું કામ બોલો છો? મારે તમારા દુશ્મન. તમારે ચારધામની જાત્રાએ જવું છે ને તો જાઓ, પણ મરવાની વાતો ના કરો પ્લીઝ.
બેટા, જાત્રાના ધામમાં મારું મૃત્યુ થાય ને તો મારું જીવન એ સુધરી જાય અને મારું મોતે સુધરી જાય. અને ત્યાં મરું ને મને કોઈ અફસોસ નથી, પણ જો હું હારી થઈ જઈશ ને હું પાછી વહી આવીશ. પણ બેટા, હવે મારે જાત્રાએ જવું જ છે, જવું જ છે બેટા. પણ બેટા, તું રોમાં, હું ભગવાનને પ્રાર્થના કરું છું કે જ્યાં જાત્રાએ જાઉં ને ત્યાં મારું મોત આવી જાય ને તો બહુ સારું, મારો જન્મારો સુધરી જાય બેટા, મારો જન્મારો સુધરી જાય.
બટા, બટા રોમાને તું બધાને એક દી તો જાવું જ હોય ને, અને હું મરી જાઉં તો મને કોઈ અફસોસ નથી. અને તારી હારે તારો ભાઈ તો છે ને બટા. હે રોમા મારી દીકરી, રોમા.
બા, તમારા હાર્ટની 3 નસો 90% બ્લોક છે, આથી તમારું જીવતું આવવું કોઈ કાળે શક્ય નથી. હે બાપ, બા બે હાથ જોડીને હજી વિનંતી કરું છું, નથી જવું તમારે જાત્રાએ. આવું રિસ્ક નહીં લો બા, નહીં લો.
અરે બટા, તું રોમાને, હવે મને જીવવામાં કોઈ રસ નથી. ત્યાં જાત્રાના ધામમાં મારો જીવ જાય ને એ બહુ સારું બટા. મને જવા દે ને, અને બે ભાઈ બેન મને રાજી ખુશીથી જવા દ્યો ને. સાચું કહું છું.
ઠીક છે બા, પણ હું તમને એકલા નહીં જવા દઉં. હું આપણા નોકર શ્યામભાઈને તમારી સાથે મોકલીશ, તમારું ધ્યાન રાખવા. શ્યામભાઈ, બહાર આવો તો. જો શ્યામભાઈ, તમારે મમ્મીની સાથે જવાનું છે જાત્રાએ. ચાલો બા.
હાલ.
મારું બટા, બેનનું ધ્યાન રાખજે.
હા બા. બેન, તું ચિંતા કરમાં, ભગવાને જે ધારી હશે ને એ થશે.
હાલ.
હું બાને મૂકીને આવું છું. શ્યામ,
હા શેઠ,
જો તમે છેક સુધી મારા મમ્મીની સાથે રહેજો, એમને એક મિનિટ માટે પણ એકલા નહીં છોડતા.
તમે ચિંતા ન કરો સાહેબ, હું તમારા મમ્મીનું પૂરેપૂરું ધ્યાન રાખીશ. જો એને કાંઈ થાય ને એટલે હું તરત તમને ફોન કરીશ.
જો મમ્મી, હું હજુ એ છેલ્લી વખત તમને વિનંતી કરું છું, તમે આ રીતે જાત્રાએ ન જાઓ. હું તમારો ઈલાજ કરાવી દઉં ને પછી હું તમારી સાથે આવીશ. હું સામે ચાલીને તમને જાત્રાએ લઈ જઈશ, પણ અત્યારે કેન્સલ રાખો.
બટા, તું ભલે મારું આ ગાંડપણ સમજ, પણ હું આ જાણી જોઈને જ કરી રહી છું. મારી ઈચ્છા છે કે મારું મૃત્યુ જાત્રાના સ્થળે જ થાય, એટલે તું મને ના ન પાડ બેટા. મને હસતા હસતા વિદાય કર. અને જો બેનનું ધ્યાન રાખજે હો બેટા. હું.
હા બા.
બા, ધ્યાન રાખજો તમારું.
હા બેટા, ચાલો.
શ્યામભાઈ, સંભાળીને.
હા શેઠ, તમે ઉપાધિ ન કરતા. હાલો બા.
અરે આવો આવો કુમાર, બેસો.
જય શ્રી કૃષ્ણ.
અરે બેન, પાણી લઈને આવતો, જમાઈ આવ્યા છે.
તો આકાશભાઈ, મમ્મીના શું સમાચાર છે?
સારું છે એમને, મેં હમણાં જ ફોન કર્યો હતો, આમ તકલીફ જેવું કંઈ નથી.
તો કેટલેક પહોંચ્યા છે?
બદ્રીનાથ પહોંચ્યા છે અને ફોનમાં કહેતા હતા કે હજી 2-3 દિવસ રોકાવું છે ને.
હા, પણ આકાશભાઈ, એ તો કયો, તમે મને અહીંયા શા માટે બોલાવ્યો છે?
હા કુમાર, મારે તમારી સાથે બહુ જ જરૂરી વાત કરવી છે અને એટલા માટે જ મેં તમને અહીંયા બોલાવ્યા છે. સાચું કહું તો મારા મમ્મીનો કેસ બહુ જ ક્રિટિકલ છે. એ હવે જીવતા ઘરે પાછા આવી શકે એમ નથી. માટે મારા મમ્મી મને મારા પપ્પાની તમામ જાયદાદ સોંપતા ગયા છે, પણ એ જાયદાદ કે માલ મિલકતમાંથી મારે એક પણ રૂપિયો રાખવો નથી. એ તમામ માલ મિલકત અને જાયદાદ હું મારી આ બહેનને કરિયાવરમાં સોંપી દેવા માંગુ છું.
અરે ભાઈ, તમે આ શું બોલો છો? તમે તમારી બધી મિલકત મારા નામે કરી દેશો તો તમે ક્યાં રહેશો? શું કરશો તમે?
જો મારી બેન, હું જે કંપનીમાં નોકરી કરું છું ને એ કંપનીના માલિક છે નટવર શેઠ, અને એમની એક દીકરી છે જે મારી ખાસ ફ્રેન્ડ છે. હું અને એ ટૂંક સમયમાં જ લગ્ન કરવાના છે. બનવા જોગ નટવર શેઠને કોઈ જ સંતાન નથી, એમના સંતાનમાં માત્ર એમની આ દીકરી છે.
માટે નટવર શેઠ એમની તમામ જાયદાદ અને માલ મિલકત એમની દીકરી અને મને સોંપી દેવા માંગે છે. માટે બેન, મારે આ ઘરમાંથી કોઈ જ વસ્તુ જોઈતી નથી. જે કંઈ પણ છે એ બધું હું તને આપી દેવા માંગુ છું.
નહીં ભાઈ, આપણે આવું કંઈ નથી કરવાનું. પપ્પાની પ્રોપર્ટી પર તમારો હક છે. મારે પપ્પાની પ્રોપર્ટી નથી જોઈતી. એ બધી પ્રોપર્ટી તમારી છે અને તમારી જ રહેશે.
જો બેન, મારે આ પ્રોપર્ટીની કોઈ જ જરૂર નથી અને આમ પણ ભગવાન કૃપાથી હું કરોડોની મિલકતનો માલિક બની ગયો છું. માટે બેન, હું આ બધું તને ખુશીથી આપી રહ્યો છું, માટે સ્વીકારી લે. જુઓ કુમાર, હું આ લગ્ન ખૂબ જ ઝડપથી કરાવવા માંગુ છું. હું આજે જ તમારા ઘરે આવું છું અને તમારા પપ્પાને મળીને બધી જ વાત કરું છું. જો શક્ય હોય તો આપણે આ લગ્નને આ મહિનામાં જ ગોઠવી દેવા છે. જેમ બને એમ જલ્દીથી બધું પતાવી દેવું છે.
જો આકાશભાઈ, આમાં હું તો કંઈ ના કહી શકું. તમે સાંજે ઘરે આવજો અને મારા પપ્પા સાથે વાત કરી લેજો.
ઠીક છે, હું સાંજે વડીલને મળીને એમની સાથે જ વાત કરી લઈશ. બેન હવે અહીંયા બેઠી છે, શું ચા પાણી નાસ્તાની વ્યવસ્થા કર.
હા ભાઈ.
હા હે બા, શું થાય છે તમને? તમે આમ કેમ કરો છો?
બટા, બટા, મને એટેક આવ્યો એવું લાગે છે. મારાથી શ્વાસ નથી લેવાતો બટા, ગભરામણ થાય છે મને બટા.
બા, બા, તમે શાંતિ રાખો, હું હમણાં ફોન કરું છું એમ્બ્યુલન્સને. બા, હાલો, એમ્બ્યુલન્સ? હા, અહીંયા રામ મંદિર પાસે. હા, તમે જલ્દી આવો.
માજી, પહેલા તો તમે ફટાક કરતા બેઠા થઈ જાઓ.
ડોક્ટર સાહેબ, રિપોર્ટમાં શું આવ્યું? હું હવે કેટલા દિવસ જીવવાની છું?
માજી, તમે પૂરેપૂરા 100 વર્ષ જીવવાના છો. હાર્ટનો તમને કોઈ જ પ્રોબ્લેમ નથી.
એટલે તમે શું કહો છો સાહેબ? મને હાર્ટનો કાંઈ પ્રોબ્લેમ નથી?
ના માજી ના, તમને હાર્ટનો કોઈ જ પ્રોબ્લેમ નથી. તમને જે છાતીમાં દુખાવો થાય છે ને, એ ફક્ત ને ફક્ત ગેસનો દુખાવો છે. આ ગેસના હિસાબે જ આ વાયુ પિત્ત થાય ને, એટલે તમને છાતીમાં દુખે છે.
પણ સાહેબ, મેં સુરતમાં હાર્ટ સ્પેશિયાલિસ્ટને બતાવ્યું હતું ને, તો એણે તો મને એમ કીધું કે તમારા હૃદયની 3 નળીઓ બ્લોક છે.
અરે માજી, તમને હાર્ટનો કોઈ જ પ્રોબ્લેમ નથી. આ જુઓ, મેં તમારા હાર્ટના અને તમારા ઇકો રિપોર્ટ કરાવ્યા છે. આ તમે જોઈ લો, બધા પરફેક્ટ છે, આમાં કોઈ જ વાંધો નથી. એટલે તમે ચિંતા મૂકી દો, તમને કોઈ જ પ્રોબ્લેમ નથી માજી. અને રહી વાત દુખાવાની, તો દુખાવાની હું તમને 2 દિવસની દવા લખી આપી છું, એ તમે રેગ્યુલર લેશો ને એટલે બધું સારું થઈ જશે. ભાઈ, તમે માજીની સાથે આવ્યા છો ને, તો આવો, તમને હું 2 દિવસની દવા લખી આપું અને હવે માજીને તમે ઘરે લઈ જઈ શકો છો.
હા સાહેબ.
આવો ભાઈ.
હા, આવી ગઈ ઘરમાં. વાહ, તો તાળું માર્યું છે.
બટા, આ તાળું તો છે, પણ એ લોકો ક્યાં ગયા હશે?
બા, એ તો આપણને શું ખબર હોય. હું આકાશભાઈને ફોન કરું. બા, આકાશભાઈનો ફોન તો બંધ આવે છે.
એક કામ કર, આજુબાજુવાળાને પૂછી જોઈએ. ઉભા રે. એ ભાઈ,
હા, બોલો ને બેન.
તમને ખબર છે આ આકાશ ક્યાં ગયો?
અરે બેન, આકાશ તો બેનના લગ્ન કર્યા, આ મિલકત એના નામે કરી સસરાના ઘેર રહેવા જતો રહ્યો છે.
શું વાત કરો ભાઈ, આકાશ એની બેનને આ ઘર સોંપીને એના સસરાના ઘરે રહેવા જતો રહ્યો છે?
હા બેન હા, 110% એની બેનને આ બધું કરિયાવરમાં આપી અને સસરાના ઘેર રહેવા જતો રહ્યો છે. ચાલો, જય શ્રી કૃષ્ણ.
બા, આ તો ગજબ થઈ ગયો. તમે તો હાવ લૂંટાઈ ગયા. હવે તમે શું કરશો? હા, તમે ક્યાં રહેવા જાઓ?
હવે તો બીજો કયો રસ્તો હોય? વૃદ્ધાશ્રમ.
બા, હા તમે શું વાત કરો છો? તમે વૃદ્ધાશ્રમમાં રહેવા જાઓ?
શ્યામ, વૃદ્ધાશ્રમ સિવાય મારી પાસે બીજો કોઈ રસ્તો નથી, કારણ કે દીકરી સાસરે ગઈ છે, એના ઘરે તો મારાથી જવાય નહીં, અને દીકરો લગ્ન કરીને ઘર જમાઈ થઈને રહ્યો છે, એટલે મારે એના ઘરે પણ નથી જવું. તો પછી હવે મારી પાસે બીજો કયો રસ્તો રહ્યો? વૃદ્ધાશ્રમ જ ને?
ના ના બા, હું તમને વૃદ્ધાશ્રમમાં રહેવા નહીં જવા દઉં. હું આકાશભાઈના ઘેરે જાય અને એને સમજાવી અને પાછા ઘરે લઈ આવી.
ના શ્યામ ના, આકાશને અહીંયા લાવવાનો કોઈ અર્થ જ નથી. આ બધું મારા નસીબમાં નહોતું એટલે તો જતું રહ્યું ને. બસ હવે મારે વૃદ્ધાશ્રમમાં જ જવું છે. બેટા શ્યામ, તું ઢીલો નહીં પડ, ચાલ મને વૃદ્ધાશ્રમ મૂકી જા, ચાલ ને. બેટા શ્યામ, હવે મને મારો થેલો આપી દે અને તું ઘરે જા. વૃદ્ધાશ્રમ આવી ગયું ને?
બા, હું તમને હજી ના પાડું છું, આપણે વૃદ્ધાશ્રમમાં નથી રહેવું. હાલો આપણે ઘરે વ્યા જઈએ.
બેટા, હું જે કરું છું એ બરાબર જ કરું છું, તું જરાય દુઃખ ના લગાડ. તું હવે ઘરે જા અને સાચવીને જજે. જા. જય શ્રી કૃષ્ણ. સુખી રે બેટા. અને શ્યામ, તને ક્યારેક મારો દીકરો આકાશ મળે ને તો એને કહેજે કે તારી માનું હવે મૃત્યુ થઈ ગયું છે અને એના અગ્નિ સંસ્કાર મેં ગંગા નદીને કિનારે કરી નાખ્યા છે. જા બેટા, સાચવીને જજે.